મોહરમના પર્વને અનુલક્ષી આંબા ચોક ખોજા જમાતખાના ખાતે મહેંદી મુબારકના ફળ લેવાની વિધિ યોજાઈ હતી. કરબલાના મેદાનમાં હઝરત ઇમામ હુસૈન તથા તેના 72 સાથીઓએ વહોરેલી શહાદતની યાદમાં મોહરમનું પર્વ મનાવાય છે. મોહરમના પર્વને અનુલક્ષી મહેંદી મુબારકના ફળ લેવાની વિધિ ગુરુવારના રોજ યોજાઈ હતી. માનતાના ફળ લેવા આંબા ચોક ખોજા જમાતખાના ખાતે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉપર બેસી જાઓ. ભાઈ બરાબર. બોલાવી ઓલા આ બોલાવી એનું ઇન્ટરવ્યુ લેવડાવી એને કે એક આપી દો પેલા પ્રેસ વાળાને.
આપણે મકાનમાં.